સાહેબ, ફૂંક મારવાથી દીવડો ઓલવાઈ જાય છે, પરંતુ અગરબત્તી નહીં. મહેકે છે એને કોઈ ઓલવી શકતું નથી અને જે બળે છે એ ખુદ ઓલવાઈ જાય છે. જીવનમાં યાદ રાખજો કે ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા. આપણાથી દૂર એને જ કરે છે જે આપણે લાયક નથી હોતા. સાહેબ, આપને ભગવાન ક્યારેય સજા નથી આપતા, બસ આપણા કર્મ જ આપને સજા આપે છે. માટે કર્મ હંમેશા વિચારીને કરવા. સાહેબ, માણસ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે તેના પર કોઈ વિશ્વાસ નથી કરતું, પરંતુ જ્યારે એ જ માણસ પોતાના કરતાં વધારે વિશ્વાસ બીજા ઉપર મૂકે છે. સાહેબ, આંખો દરિયો નથી છતાં છલકાઈ જાય છે, હૃદય કાચ નથી છતાં તૂટી જાય છે, માણસ મોસમ નથી છતાં પણ બદલાઈ જાય છે. ચિંતા શેની કરે છે મારા વાલા? સાથ છોડવાવાળા ભલે હજાર હોય, પણ હાથ પકડવાવાળો મારો ઠાકર એક જ છે. સાહેબ, ભગવાન તમને લાંબા સમય સુધી રાહ જોવડાવે ને તો સમજજો કે તમે માંગ્યું છે એના કરતાં ઘણું વધારે સારું આપશે. હર એકને સાંભળો અને હર એકથી શીખો, કેમ કે બધાને બધું નથી આવડતું, પણ કંઈક ને કંઈક તો આવડે જ છે. સત્યને કોઈના સાથની જરૂર નથી હોતી સાહેબ, તેની આંગળી તો ભગવાને જ પકડી હોય છે અને પ્રમાણિકતાને પુરાવાની જરૂર નથી હોતી. જીવનમાં સંગતનું ખૂબ જ મહત્ત્વ છે સાહેબ, કારણ કે સફળતા સારા વિચારથી મળે છે અને સારા વિચાર આસપાસના લોકોથી મળે છે. સાહેબ, જીવનમાં હટી જવામાં અને હસી લેવામાં અનેક સમસ્યાઓનો અંત આવી જાય છે. તમે કોને દુઃખ પહોંચાડ્યું એ મહત્ત્વનું નથી, ફરીથી હસતા તમે કોને કર્યા એ મહત્ત્વનું છે. કિસ્મતમાં લખેલું બધું સહન કરવું પડે છે સાહેબ, કેમ કે એક સમસ્યા વેચી નથી શકાતી અને સુકૂન ખરીદી નથી શકાતું. શ્રી કૃષ્ણ કહે છે કે કુદરતનો એક અવિચલ નિયમ છે, જેવું કર્મરૂપી બીજ જીવનના ખેતરમાં વાવો છો તેમાં અનેક ગણું બનીને તમને પાછું મળે છે.
મજબૂરી મોડી રાત સુધી જગાડે છે સાહેબ, અને જવાબદારી સવારે જલ્દી ઉઠાડે છે. સમય ખરાબ નથી, આપણી પાસે પૈસા નથી. સાહેબ, આ કળિયુગમાં જે ખોટું કરે છે તેનું ટકતું નથી અને જે સાચું કરે છે ને એનું ક્યારેય અટકતું નથી. સાહેબ, જીવનમાં પાછળ ફરીને જોવાનો આમ તો કોઈ અર્થ નથી, પણ એ પથ્થરોને હંમેશા યાદ રાખવા કે જેની ઠોકર લાગવાથી આપણે પડી ગયા હતા. સાહેબ, જેટલા વિચાર ઓછા કરશો તેટલા જ આનંદમાં રહેશો. વહેતા પાણીની જેમ વહેતા શીખી જજો, કચરો સાઈડમાં રહી જશે. સાહેબ, યાદ રાખજો, મુશ્કેલી માત્ર થોડો સમય માટે જ રહે છે અને સફળતા આખી જિંદગી રહે છે. સાહેબ, નસીબમાં હોય તે સહન કરવું જ પડે, કેમ કે ચિંતા વેચી નથી શકાતી અને આનંદ ખરીદી નથી શકાતો. માણસ ક્યારેય તૂટતો નથી કે હારતો પણ નથી, બસ ખાલી થાકી જાય છે. ક્યારેક કિસ્મતથી, ક્યારેક પોતાનાથી, ક્યારેક પોતાનાઓથી. ક્યારેક મનપસંદ વ્યક્તિ પણ અજાણ્યો બની જાય છે સાહેબ, અને પછી સમજાય છે કે ચૂપ રહેવું એ જ સૌથી મોટો જવાબ છે. દુઃખના સમયમાં હંમેશા ધીરજ રાખવી સાહેબ, કારણ કે દુઃખ નથી ટકતું તો સુખની પણ ઓકાત નથી. સાહેબ, અંદરથી જાગવું ખૂબ જ જરૂરી છે, બાકી સાંજ પછી સવાર તો રોજ થાય છે. સંબંધો ક્યારેય કુદરતી રીતે તૂટી શકતા નથી. તેઓ હંમેશા વ્યક્તિના અહંકાર, વર્તન અને ઉપેક્ષા દ્વારા તૂટે છે. સાહેબ, જે લોકો તમને જરૂરિયાતના સમયે યાદ કરે ને તો તેમને મતલબી ન સમજતા. તમે તેમના જીવનની આશાનું એક કિરણ છો, જે તેમને અંધારામાં જ દેખાય છે. કેટલીક મજબૂત વસ્તુઓ પણ કમજોરીની સાથે સુરક્ષિત હોય છે. લોખંડના સિક્કા માટીના ગલ્લામાં કેટલા સુરક્ષિત છે?
જિંદગીમાં સમયથી વધારે કોઈ પોતાનું અને પારકું નથી હોતું સાહેબ. સમય તમારો હોય તો બધા પોતાના અને સમય તમારો ન હોય તો બધા પારકા. સાહેબ, કર્મની ગતિ બળવાન છે, જેનાથી ભાગીને નહીં, ભોગવીને જ છુટકારો મળે છે. સંબંધોમાં મીઠાશ ત્યારે જ રહે છે સાહેબ, જ્યારે મન સાફ હોય ત્યાં. સ્વભાવમાં જ ખારાપણ હોય ત્યાં પ્રેમ નહીં, ફક્ત ભૂલો જ મળે છે. સાહેબ, નવું નવું તો બધું સારું જ લાગે, હકીકતની ખબર તો જૂનું થયા પછી પડે, ભલે એ વસ્તુ હોય કે વ્યક્તિ. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક, ખૂબ જ શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.